વ્યારા તાલુકાના ખાનપુર ગામે નહેર અને પુલના વચ્ચે બે માસથી એક અજગર દેખાતો હતો અને આજે મોટી સંખ્યામાં ત્યાંના ગામવાસીઓ પહોંચ્યા. ખાનપુર ગામના લોકો સાથે મળી વાલોડ RCSSG ટીમ અને વ્યારાના RCSSG ટીમને જાણ કરવામાં આવી, તે સાથે તરત જ આજે વ્યારા વન વિભાગને પણ જાણ થતાં RFO અનિરુદ્ધ સાહેબના માર્ગદર્શન હેઠળ વ્યારા વન વિભાગના કર્મચારી ભરત ચૌધરી અને મનોજભાઈ વણજારા સ્થળ પર હાજર થયા. આઠ ફૂટ લાંબો અને નાઇન પોઈન્ટ ફાઇવ વજન ધરાવતો અજગર અને તેના સાથે તેર ઈંડા સહિત સલામત રીતે લઈ અને અજગર RCSSG ટીમ વ્યારા સાથે વાલોડ દ્વારા પકડી લેવામાં આવ્યો.
ખબર ખબર બસ આ નીચે ખોદ, નીચે ખોદ, નીચે
ઉઠી જજો અહીંથી, ચાલો નીકળો.
ઊંધું અંદર જ નીચે નહીં, સાઈડ પર લાગ, નીચેથી લાગ.
માણાની જરૂર હતી પણ એક આવ્યો તો બી ચાલી જાય.
વિશાલ આવે એટલે વાત પતી જાય.
બહુ બધા છે, બહુ બધા છે ઈંડા, બહુ બધા છે.
બહુ બધા છે. હજુ ઈંડા છે ઇમરાન, બહુ બધા છે.
સુરજ આ જાઓ. નહીં નીકળશે ઈંડા, તું ઈંડા કેમ નીકળતા હોય તો કાઢજો.
પણ એમની ઈંડા એને કાઢવા તો ઈંડા ફૂટી જાય.
હા, એટલે જ કે કાઢ કાઢ કાઢ.
ઈંડા જ કાઢવું પડશે.
ચૂપ રહો. પેલા કઈ જતો હોય પિન્ટુભાઈ અંદરથી યાર.
એ બાજુ ભાઈ ફૂટી ગયેલું છે ને.
નહીં, પેલું પેલા ફૂટેલ તે.
નહીં નહીં નહીં, આ બાજુ બીજું નીકળતું હોય જો.
ઓય, આ કોણ છે?
એ નહીં, આ બાજુ આ તારું નીકળતો હોય જો ને, આ બાજુ બધો.
ચાલો તમે જાઓ કેમ?
હા,
એ તો કઈ કઈ વાંધો નહીં, થોડુંક અજવાળું આવવા દે તમે યાર.
જો ને, પેલી બાજુ નીકળતો હોય ડોફા.
હા, અજવાળું આવવા દો, ચાલો એમ નીકળો. હા, તો પછી યાર બહાર કાઢવાનો છે તો તમે શું યાર કરી
આવી ગયો. એ રવા દે, એ રવા દે, એને કઈ નહીં, નીચેથી ખાલી ખોદ.
હા, એ વીંટળાયેલો હે પેલા.
આખો ઈંડાની ગોળ ફરતે બેહેલું છે.
ઈંડાના ગોળ ફરતે બેસી ગયેલું છે.
એવી રીતના નહીં, એવી રીતના નહીં, નીચે ખોદ.
મોઢું આ સાઈડ હે, પૂંછડું આ સાઈડ હે, પણ વીંટળાયેલો છે.
બહાર નીકળો, ચાલો ચાલો ચાલો.
ઈંડા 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 આ ઈંડા ને એના પર બેસી ગયેલો એમ થઈ ગયેલું છે.
નહીં તો વચ્ચે આખો ગોળ વચ્ચે ઈંડા છે,
બહાર નીકળો, ચાલો બહાર નીકળો.
એટલે નીચેથી ખોદીને ઈંડા કરતા છે એમ.
એટલે નીચેથી જગ્યા કરી લાગે, ભાઈ, ઈંડા કાઢ દેતા નીચેથી, નહીં તો ફૂટી જાય.
કે તો શું યાર ભાઈ, તું કોણ છે? તું જા બહાર, બહાર તું છે ને ભાઈ, બસ તો તું નીકળ. ચાલ બહાર નીકળો બધા. ઓ ભાઈ ચાલો ચાલો ચાલો, હવે અમે આવી ગયા. ચાલો બહાર જાઓ, બહાર જાઓ, ચાલો ચાલો બહાર જાઓ દેવ. હા.
એ જરાક જરાક ખાલી સાઈડમાં ખાઈ જાય ને, અજોડો હોય તો.
હા.